નમસ્તે દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ખેડૂતને લગતી ઉપયોગી માહિતીને લઈ ફરી એકવાર નવા વિડીયોમાં આપ સર્વે મિત્રોનું NENCY FARM YouTube ચેનલમાં સ્વાગત છે. આજની મુખ્ય હેડલાઇન જોઈએ તો ખેડૂતોને સારા સમાચાર મળ્યા. ક્ષત્રિય આંદોલનને લઈ પત્ર વાયરલ. આગામી દિવસોમાં ગરમીનો પારો વધારે થશે. અમદાવાદમાં ગરમીને કારણે રોગચાળો વકર્યો. પીએમ મોદી આવતીકાલથી ગુજરાતમાં. તમામ સમાચાર વિગતવાર જણાવું તે પહેલા અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો. આજના પ્રથમ સમાચાર જોઈએ તો ખેડૂતોને સારા સમાચાર મળ્યા. લોકસભાની ચૂંટણી વચ્ચે ખેડૂતોને સરકાર તરફથી મોટી ભેટ મળવા જઈ રહી છે, જેની તૈયારીઓ લગભગ અંતિમ તબક્કામાં છે. હવે ટૂંક સમયમાં કેન્દ્રની મોદી સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો 17મો હપ્તો મોકલવામાં આવશે, જેના કારણે લોકોને બમ્પર લાભ મળશે. એવું માનવામાં આવે છે કે આ હપ્તાથી લગભગ 12 કરોડ ખેડૂતોને ફાયદો થશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો ક્ષત્રિય આંદોલનને લઈ પત્ર વાયરલ. છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં ક્ષત્રિય આંદોલન ચાલી રહ્યું છે, ત્યારે હવે આ ક્ષત્રિય સમાજના આંદોલનને લઈ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત રાજ્ય ક્ષત્રિય રાજપૂત સંસ્થાઓ સંકલન સમિતિ દ્વારા એક પત્ર લખી સમાજને અપીલ કરવામાં આવી છે. શાંતિપૂર્વક અને શિસ્ત સાથે આંદોલન ચાલુ રાખવા માટે આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સમાચાર તરફ આગળ વધીએ તો આગામી દિવસોમાં ગરમીનો પારો વધારે થશે. ગુજરાતમાં આકરી ગરમી પડી રહી છે અને આગામી દિવસોમાં રાજ્યમાં ગરમીનો પારો 2થી 3 ડિગ્રી સુધી વધી શકે છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે 1 મેથી 4 મે દરમિયાન કચ્છ, પોરબંદર અને ભાવનગર સહિતના જિલ્લાઓમાં વધુ ગરમી અનુભવાશે, જેને પગલે હીટવેવની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત અમદાવાદ અને આણંદ જિલ્લાના કેટલાક ભાગોમાં ગરમ અને ભેજવાળું હવામાન થઈ શકે છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો અમદાવાદમાં ગરમીને કારણે રોગચાળો વકર્યો. અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં હીટવેવની અસર. ગરમીને કારણે ઝાડા, ઉલટી, ગભરામણના કેસ વધ્યા. હોસ્પિટલોમાં 85 લોકોને અપાઈ આઉટડોર સારવાર. રાજ્યમાં છેલ્લા કેટલાક સપ્તાહથી હીટવેવની સ્થિતિ જોવા મળી રહી છે. તેમાં પણ ખાસ કરીને રાજ્યના આર્થિક પાટનગર ગણાતા અમદાવાદ શહેરમાં ગરમીને કારણે રોગચાળામાં વધારો થયેલો જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં સામાન્ય રીતે 38ની આસપાસ તાપમાનનો પારો જોવા મળી રહ્યો છે, ત્યારે ગરમીને કારણે લોકોમાં ઝાડા, ઉલટી, ગભરામણના કેસ વધી રહ્યા છે. ત્યારબાદ અંતિમ સમાચારની વાત કરીએ તો પીએમ મોદી આવતીકાલથી ગુજરાતમાં. લોકસભાની ચૂંટણીને લઈને રાજ્યમાં 7 મેના રોજ મતદાન પ્રક્રિયા હાથ ધરાશે. મતદાનને હવે ગણતરીના દિવસો બાકી છે.
તમામ રાજકીય પક્ષ જીતનો વાવટો લહેરાવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે હવે બીજેપીનો પ્રચાર કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલથી 2 દિવસીય ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. જણાવી દઈએ કે ગુજરાતમાં 2 દિવસની મુલાકાત દરમિયાન તેઓ વિવિધ છ સ્થળ પર સભાને સંબોધન કરશે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.